મહારાષ્ટ્રથી પશુપાલકોનું આલિયાબેટ ખાતે પ્રયાણ કર્યું. પશુઓને પૂરતો ખોરાક પાણી મળી રહે તે માટે પશુપાલકો હવે ચાર મહિના આલિયાબેટમાં વસવાટ કરશે. ચોમાસામાં પશુપાલકો ઘાસચારાના લીધે આલિયાબેટ ખાતે સ્થળાંતર કરે છે. દિવાળી સુધી આલિયાબેટ ખાતે પડાવ નાખે છે. ચોમાસાનું આગમન થતાં પશુપાલકો પોતાના ઢોર ઢાંખર સાથે લીલો ઘાસચારો અને પાણી મળી રહે તે જગ્યાએ સ્થળાંતર કરતા હોય ત્યારે મહારાષ્ટ્ર ખાતે પડાવ નાખી પશુપાલન કરતા પશુપાલકો ચોમાસાની શરૂઆત અગાઉ પોતાના પરિવાર અને ઢોર ઢાંખર સાથે ઘાસચારો અને પાણી મળી રહે તે માટે હાંસોટ નજીક આલિયાબેટ ખાતે હિજરત કરી હતી. પોતાના હજારો ઢોર ઢાંખર અને પરિવાર સાથે નીકળેલા પશુપાલકો અંકલેશ્વર ખાતે આવી પહોંચ્યા હતા અને અંકલેશ્વરથી હાંસોટ આલિયાબેટ તરફ રવાના થયા હતા. બળદગાડામાં ઘરવખરીનો સામાન ભરી પોતાના પરિવારને બેસાડી આલિયાબેટ તરફ પ્રયાણ કર્યું હતું. ચોમાસામાં આલિયાબેટ ઉપર લીલો ઘાસચારો અને પાણી મળી રહે તે માટે સ્થળાંતર કર્યું હતું. તેઓ દિવાળી સુધી આલિયાબેટ ઉપર પડાવ નાખીને રહે છે અને દિવાળી બાદ તેઓ પશુઓને લઈ ફરી મહારાષ્ટ્ર તરફ જતા રહે છે.
મારું નામ છે વિપુલભાઈ. અમે મહારાષ્ટ્રમાં રહીએ છીએ. ચોમાસું અમે આલિયા બેટમાં કાઢીએ છીએ. દિવાળી ઉપર અમે પાછા જઈએ. આ અમે ગાયો ચારીએ છીએ.